બોલો જોગણીયા માત કી જય. ભાઈઓ તથા બહેનો, આપણે આવી ચૂક્યા છીએ થુવર ગામના જંગલમાં, એટલે કે નવસારીમાં. અને હું તમને બતાવવા જઈ રહ્યો છું જોગણીયા માનું મંદિર. તો લાઈન પર બન્યા રહેજો, તમને મંદિરના દર્શન કરાવીશ જોગણી માના. જે પણ ભાઈ લોકો અહીંયા દર્શન કરવા આવ્યા હોય, કોમેન્ટમાં જરૂર લખજો જય જોગણીમાં. જુઓ તો કેવું સુંદર મસાનું મસ્ત બનાવ્યું છે. આ બધી જગ્યા તમે જોઈ શકો છો કેટલી મસ્ત સુધારા કર્યા છે અહીંયા. સુધારા જેને પણ કર્યા છે એને બહુ સરસ સુધારા કર્યા છે. લાઈન પર બન્યા રહેજો, હું તમને બતાવવા જઈ રહ્યો છું જોગણીમાનું મંદિર. જો અહીંયા પાણીની પણ સુવિધા કરવામાં આવી છે. જો કેટલું મસ્ત પાણી ભર્યું છે, જોઈ શકો છો તમે. લાઈન પર બન્યા રહેજો મિત્રો. અહીંયાથી ચડવાનું છે. આ થોડું મસ્ત ઘાસ ઉગી ગયું છે એટલે સુધારાનું કામ ચાલુ જ છે. ગબ્બર જોઈ શકો છો તમે, કેટલો મસ્ત સુંદર નજારો છે. આપણે આવી ચૂક્યા છીએ, એકદમ મંદિરની નજીક આવી ચૂક્યા છીએ. કોઈ જંગલમાં ફરતા ફરતા આવ્યા હોય, એમને તરસ લાગી હોય તો અહીંયા પાણીની પણ સુવિધા છે. જય મા જોગણીમાં. બોલો શ્રી જોગણીયા માત કી જય. હે મા જોગણીમાં, ભલું કરજો માં માળી. હે મા જોગણીમાં. એટલું મસ્ત બનાવ્યું છે ને, ગમે એટલો વરસાદ આવે તો પણ કોઈ જાતની ચિંતા કરવાની નહીં, આરામથી બેસી શકો છો અહીંયા. એટલો મસ્ત સુંદર નજારો છે.
જે પણ ભાઈ લોકો બહારના વીડિયો જોવે, એકવાર અહીંયા દર્શન કરવા જરૂર આવજો ભાઈ, કેમ કે જોવાલાયક સ્થળ સારું છે. અને તમારે જે પણ કંઈ માનતા હોય અહીંયા પૂરી થઈ જાય. એકવાર માનતા માનો એટલે તમારી માનતા પૂરી થઈ જાય સમજો. આ જુઓ, સુંદર મજાનું લોકેશન છે. અહીંયા ગુજરાતી પિક્ચરના ઘણા બધા શૂટિંગ પણ ઉતરે છે. ચલો મિત્રો, જય માતાજી, જય જોગણીઓમાં.